મુંબઈમાં રહો છો તો જરા ધ્યાનથી સાંભળજો, કારણ કે શહેરમાં સ્વચ્છતાને લઈને કેટલાક મોટા ફેરફારો થયા છે. હવે જાહેરમાં થૂંકવાથી લઈને કચરો ફેંકવા સુધી દરેક બાબત માટે નવા અને કડક નિયમો આવી ગયા છે. ચાલો, આજે આપણે આ નવા નિયમોને બરાબર સમજીએ, કારણ કે તેની અસર આપણા સૌના રોજિંદા જીવન પર પડવાની છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં તો આ નવા નિયમો છે શું? પછી વાત કરીશું કે એનાથી આપણા ખિસ્સા પર કેટલી અસર પડશે. કચરાને અલગ કરવો કેમ આટલો જરૂરી બની ગયો છે? અમુક ખાસ પ્રકારના કચરાનું શું કરવું? અને છેલ્લે, એક સ્વચ્છ મુંબઈ બનાવવામાં આપણી શું ભૂમિકા હોઈ શકે છે?
તો વાત એમ છે કે થર્ડ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી બીએમસીએ સ્વચ્છતા અને સફાઈ માટેના નવા નિયમો લાગુ કરી દીધા છે. અને આ કોઈ નાનો મોટો ફેરફાર નથી. આ નવા નિયમોએ બે હજાર છના જૂના કાયદાઓને સંપૂર્ણપણે બદલી નાખ્યા છે. અને આ બધા પાછળનો હેતુ માત્ર એક જ છે, આપણી મુંબઈને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવી.
તો સવાલ એ છે કે શું આપણે સૌ આ નવા અને સાચું કહીએ તો ઘણા કડક દંડ માટે તૈયાર છીએ? કારણ કે તેની સીધી અસર આપણા બધાના ખિસ્સા પર પડવાની છે. ચાલો જોઈએ કેવી રીતે. ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ એ વસ્તુની જે આપણને સૌથી વધુ અસર કરે છે, પૈસા, એટલે કે દંડ, કારણ કે હવે નાની નાની ભૂલો પણ મોંઘી પડવાની છે. જરા આ જુઓ, દંડમાં કેવો મોટો ઉછાળો આવ્યો છે. કચરો ફેંકવા માટે હવે બસોને બદલે બસો ને પચાસ રૂપિયા. અને હા, જાહેરમાં થૂકવા પર પણ હવે બસો પચાસ રૂપિયાનો દંડ છે, જે પહેલાં નહોતો. પણ સૌથી મોટો જમ્પ તો જુઓ, પાલતુ પ્રાણીઓ જો ગંદકી કરે તો દંડ સીધો ડબલ, પાંચસો રૂપિયાથી વધીને સીધો એક હજાર રૂપિયા.
અને એમ ના સમજતા કે બસ આટલું જ છે, આ તો ખાલી શરૂઆત છે. આ લિસ્ટ ફક્ત કચરો ફેંકવા કે થૂંકવા પર અટકતું નથી. ના, નવા નિયમોમાં તો કુલ એકવીસ અલગ અલગ પ્રકારના ગુનાઓ માટે દંડ નક્કી કરવામાં આવ્યો છે.
હવે આપણી રોજની અમુક આદતો પર પણ ધ્યાન આપવું પડશે. જેમ કે જાહેરમાં ગાડી ધોઈ નાખી તો પાંચસો રૂપિયાનો દંડ, માંસ માછલીનો કચરો ગમે ત્યાં ફેંકી દીધો તો સાતસો પચાસ રૂપિયા, અને હા, જો કોઈ મોટી સોસાયટી કે કોમ્પ્લેક્સ સ્વચ્છ નથી રખાતો તો સીધો પંદરસો રૂપિયાનો દંડ લાગી શકે છે.
અને હવે વાત કરીએ સૌથી મોટા આંકડાની. એકદમ ધ્યાનથી સાંભળજો. જો કોઈ બાંધકામનો કાટમાળ, એટલે કે ડેબ્રિસ, વગર પરમિટે ગેરકાયદેસર રીતે ફેંકતા પકડાયું તો દંડ છે પૂરા પચીસ હજાર રૂપિયા. જી હા, પચીસ હજાર. આના પરથી જ સમજી શકાય છે કે બીએમસી આ બાબતને કેટલી ગંભીરતાથી લઈ રહી છે.
ચાલો, દંડની વાત તો ઘણી થઈ. હવે એનાથી પણ એક અગત્યની વાત પર આવીએ, આપણી સૌથી મોટી જવાબદારી, અને એ છે કચરાને અલગ કરવાની.
કદાચ એવો વિચાર આવે કે કચરો ઉત્પન્ન કરનાર એટલે કોણ? વેલ, નવા કાયદા મુજબ એનો મતલબ છે આપણે બધા, દરેક ઘર, દરેક દુકાન, દરેક ઓફિસ. ટૂંકમાં આ જવાબદારી હવે આપણા સૌની છે. તો હવે કચરાને અલગ કેવી રીતે કરવાનો છે? જુઓ, એને પાંચ અલગ અલગ કેટેગરીમાં વહેંચવો હવે ફરજિયાત છે. પહેલો છે ભીનો કચરો, પછી સૂકો કચરો, ત્રીજો છે ઘરેલું જોખમી કચરો, જેમ કે જૂની બેટરીઓ, ચોથો છે બાંધકામનો કાટમાળ અને પાંચમો બગીચાનો કચરો. આ બધાને એકબીજાથી અલગ રાખવા જ પડશે. હવે આ નિયમોમાં એક ખાસ શબ્દ છે, બલ્ક વેસ્ટ જનરેટર. આ કોણ છે? આ એ જગ્યાઓ છે જેમ કે મોટી હાઉસિંગ સોસાયટીઓ, હોટેલો, મોલ્સ, જે દરરોજ સો કિલોથી પણ વધુ કચરો પેદા કરે છે. અને હા, એમના માટે તો નિયમો હજી પણ વધુ કડક છે. તો જુઓ, ફરક એકદમ સાફ છે. સામાન્ય ઘરોએ શું કરવાનું? બસ કચરો અલગ કરીને આપી દેવાનો અને જો ભૂલ ખાય તો પહેલીવાર બસો રૂપિયાનો દંડ. પણ જે બલ્ક વેસ્ટ જનરેટર્સ છે, એમણે તો ભીના કચરાને પોતાની જ જગ્યામાં પ્રોસેસ કરવો પડશે અને જો એ લોકો ભૂલ કરે તો દંડ સીધો પાંચ ગણો, એટલે કે એક હજાર રૂપિયા. ઓકે, તો સામાન્ય કચરાની વાત તો થઈ ગઈ, પણ અમુક ખાસ પ્રકારના કચરાનું શું? ચાલો હવે એના નિયમો પર એક નજર કરીએ.
જો ઘરમાં કોઈ પાલતુ પ્રાણી છે તો આ વાત ખાસ ધ્યાનથી સાંભળવા જેવી છે. હવે પાલતુ પ્રાણીઓના માલિકો માટે પણ નવા અને ખૂબ જ સ્પષ્ટ નિયમો આવી ગયા છે.
નિયમ બિલકુલ સ્પષ્ટ કહે છે કે જો કોઈનું પાલતુ પ્રાણી જાહેર જગ્યાએ ગંદકી કરે તો તેને તરત જ સાફ કરવાની જવાબદારી માલિકની છે. મતલબ કે હવે સ્કૂપ the poop એ માત્ર એક સારી આદત નથી, પણ કાયદો છે. અને જો ભૂલ્યા તો સીધો એક હજાર રૂપિયાનો દંડ. પાલતુ પ્રાણીઓ પછી હવે વાત કરીએ બાંધકામના કચરાની, એટલે કે કન્સ્ટ્રક્શન ડેબ્રિસ. આના માટે પણ હવે બહુ જ કડક નિયમો આવી ગયા છે. જો કોઈ આ બાંધકામનો કાટમાળ કોઈ બિનનિયુક્ત જગ્યાએ, મતલબ કે ગમે ત્યાં ડમ્પ કરશે, તો દરેક ગાડી દીઠ વીસ હજાર રૂપિયાનો દંડ લાગશે. વીસ હજાર! આ કોઈ નાની સૂની ચેતવણી નથી. હવે માની લો કે કોઈ પાર્ટી કે ફંક્શનનું આયોજન થઈ રહ્યું છે કોઈ જાહેર જગ્યાએ, તો સાવધાન! હવે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર્સ માટે પણ નવી જવાબદારીઓ નક્કી કરવામાં આવી છે. નિયમ એવો છે કે જો કોઈ કાર્યક્રમમાં પચાસથી વધુ લોકો આવવાના હોય તો બીએમસી પાસે એક ક્લીનલીનેસ ડિપોઝિટ જમા કરાવવી પડશે અને શરત એ છે કે ઇવેન્ટ પૂરી થયાના ફક્ત ચાર કલાકની અંદર એ આખી જગ્યાને પહેલાં જેવી જ સાફ કરી દેવી પડશે. જો આ કરવામાં નિષ્ફળ ગયા તો સમજી લો કે ડિપોઝિટ ગઈ.
તો આટલી બધી માહિતી પછી ચાલો ફટાફટ એના મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ. શું યાદ રાખવાનું છે? મુખ્યત્વે ત્રણ વાતો મગજમાં રાખવાની છે. પહેલી, દંડ હવે ઘણો વધી ગયો છે, એટલે નાની ભૂલ પણ ભારે પડશે. બીજું, કચરો અલગ કરવો હવે વૈકલ્પિક નથી, એ ફરજિયાત છે. અને ત્રીજી, પછી ભલે તે પાલતુ પ્રાણીના માલિક હોય, ઇવેન્ટ ઓર્ગેનાઇઝર હોય કે બિલ્ડર, દરેક માટે હવે ચોક્કસ જવાબદારીઓ નક્કી થઈ ગઈ છે.
જુઓ, કાયદા આવી ગયા, દંડ પણ નક્કી થઈ ગયા, બધું બરાબર છે. પણ એક મોટો સવાલ એ છે કે શું ખરેખર માત્ર દંડના ડરથી મુંબઈની શેરીઓ બદલાઈ જશે? કે પછી આ બદલાવ માટે એક નાગરિક તરીકે આપણી પોતાની સમજ અને જવાબદારી વધુ જરૂરી છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, જેની સાથે આપણે આજની વાત પૂરી કરીએ છીએ.